ગોપાલ ઇટાલિયાનું આગળ હોવું આમ આદમી પાર્ટી માટે કેટલા શુભ સંકેત?
આમ આદમી પાર્ટી માટે ઘણું શુભ સંકેત કહેવાય, કારણ કે સૌથી પહેલી જે ચૂંટણી થાય છે ને જુનાગઢની થાય છે અને અહીંથી જે વલણ આવે છે એમાં સૌથી પહેલાં સ્પષ્ટ થતું હોય છે. ગઈ વખતે ભૂપત ભાયાણી પણ અહીંથી આગળ હતા અને છેક સુધી આગળ રહ્યા હતા. જો જુનાગઢ જે ભાજપનો ગઢ રહે છે, જે લોકલ ઇલેક્શન હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, ભાજપને હંમેશા મત મળતા હોય છે. જો પૂરા જુનાગઢમાં ભાજપ સામે ગોપાલ ઇટાલિયાને વધારે મત મળે તો બિલકુલ ભાજપ માટે કપરા ચડાણ હોઈ શકે છે. પણ હજી સુધી આ સ્પષ્ટ નથી, આ શરૂઆતી વલણ છે. Visavadar નક્કી કરશે કે કોણ જીતશે. વિસાવદરના સૌથી વધારે બૂથ છે, એમાંથી નક્કી થશે કે આમાં ચૂંટણી કોણ જીતશે.
કોંગ્રેસ ત્રીજા નંબરે, કોંગ્રેસ ત્રીજા નંબરે વિસાવદરમાં પહેલા રાઉન્ડમાં.
જો અત્યારે જેમ આપણા વિશ્લેષકે કીધું એમ કે થોડું વધારે પડશે વહેલું કેવું, પણ હું મારી વાત ઉપર હજુ પકડ છું કે ગુજરાતમાં ત્રીજો મોરચો ચાલતો નથી. સ્વાભાવિક છે કે ક્યાંક 500-700 મતથી આગળ પાછળ થયું હશે, પણ કોંગ્રેસ અને ભાજપ વચ્ચે સીધી આ લડાઈ છે અને બે વાગતા તમે જોઈ લેજો, બે જ પક્ષના પરિણામો જાહેર થશે, ત્રીજા પક્ષનું કોઈ વજૂદ જ નહીં હોય, એ ચોક્કસપણે હું કહી શકું આપના માધ્યમથી.
ખેર, Visavadar અને જે પ્રકારે જુનાગઢનો આ વિસ્તાર છે, ગ્રામીણ વિસ્તાર, એની મતગણતરી થઈ છે પહેલા રાઉન્ડની અંદર, એમાં ગોપાલ ઇટાલિયાને આગળ હોવું, જે જાણકારો કહે છે એ પ્રકારે અત્યાર સુધી બીજેપી આગળ રહેતું હતું. શરૂઆત હવે તો અપેક્ષા મુજબની ન ગણાય ને?
રોનકભાઈ, જો જે રીતે અત્યારે ચૂંટણી પંચ મતગણતરી કરે છે એમાં કોઈ એક ચોક્કસ વિસ્તારના જ બધા બૂથની ગણતરી નથી થતી. એ જે બૂથ નંબર જે હોય છે, કારણ કે હું ઘણી વખત એ counting માં ગયો છું, એટલે આખા એ વિધાનસભા વિસ્તારના જુદા જુદા બૂથો હોય છે. એમને કોઈ એક ચોક્કસ ગામ કે એના જ હોય છે બૂથ એવું નથી, એ ક્રમ પ્રમાણે એ ઈવીએમ ખુલતા હોય છે. ખેર છોડો, માની લો કે એક જ જગ્યાના ત્યાં આ વખતે વ્યવસ્થામાં થયું છે, પરંતુ હું counting માં ઘણી વખત ગયેલો છું, ઈવીએમના જ counting માં.
મને પણ જાણકારી નથી, હું સાચું પ્રમાણિકતાથી કહીશ તો.
એટલે એમાં જેમ બેલેટ વખતે પણ એક મોટા એમાં કન્ટેનરમાં બધા મિક્સ કરીને પછી 25 25ના બેલેટ ગણવામાં આવતા હતા, એ જ રીતે ઈવીએમમાં જે એનો ક્રમ નંબર છે, બૂથ નંબર, એના આધારે બધા ઈવીએમ ગણવામાં આવે છે. એટલે કદાચ કોઈ એમ કહ્યું હોય કે એક ચોક્કસ ગામના કે વિસ્તારના, તો એ 14 ટેબલમાંથી 2-3 ટેબલ એ કોઈ એક ગામના હોઈ શકે, પણ જુદા જુદા વિસ્તારના મિક્સ હોય છે. પણ એ જો એને તોની વાત નથી. હું એવું માનું છું કે જે રીતે ગઈ વખતે ગેનીબેનની સીટ પર વાવની ચૂંટણીમાં જે રીતે ગણતરી ચાલતી હતી અને વિસાવદરના અત્યાર સુધીનો જે રિઝલ્ટ છે રોનકભાઈ, એમાં એક વસ્તુ સ્પષ્ટ છે કે ત્યાં ક્લોઝ ફાઇટ છે. બીજેપી જીતવાની છે એ 100% છે, પરંતુ ક્લોઝ ફાઇટ છે. કડીમાં અમે 25,000ની આસપાસથી જીત્યું છે એવો અમારો અંદાજ છે.
ક્લોઝ ફાઇટ જે ખરી એ કોંગ્રેસ અને બીજેપી વચ્ચે કે બીજેપી અને આપ વચ્ચે?
અત્યારે તો અમારું લક્ષ્યાંક ભારતીય જનતા પાર્ટી જીતે, પરંતુ ભૂતકાળના પરિણામોના આધારે હું ચોક્કસ સ્વીકારીશ કે ભાઈ ગઈ વખતે એન્ટી બીજેપી મત જે હતા એ પણ એકદમ નજદીક હતા. મને એવું લાગે છે કે આ વખતે એન્ટી બીજેપી મત કદાચ કોંગ્રેસમાંય વેચાય અને આપમાં પણ વેચાય.
ખેર, આમ આદમી પાર્ટી જુનાગઢની અંદર ગોપાલ ઇટાલિયા આગળ છે. પહેલા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા 945 મતથી આગળ, કોંગ્રેસ ત્રીજા ક્રમે છે. જે અપેક્ષિત હતું, જે સ્પષ્ટ છે, હું હજુ પણ કહું છું એ સ્પષ્ટ છે, કોંગ્રેસ ત્રીજા નંબરની પાર્ટી રહેશે. સવાલ એ છે કે કોંગ્રેસે 2022માં જેટલા મત મેળવ્યા હતા એટલા મત મેળવશે, એનાથી વધુ કે એનાથી ઓછા? જો કોંગ્રેસ 2022માં મત મેળવ્યા હતા એના કરતાં ઘણા વધુ મેળવે છે તો બીજેપી માટે જીતનો રસ્તો આસાન થશે. પણ જો ગઈ ચૂંટણી કરતાં ઘણા ઓછા મત મળે છે તો બીજેપી માટે જૂનાગઢની Visavadar બેઠક જીતવી અને ત્યાંનો વનવાસ પૂરો થવો ચોક્કસથી મુશ્કેલ થશે. કોંગ્રેસ ત્રીજા ક્રમે છે, પણ ફરીથી કહીશ, કડીની અંદર સતત બીજેપીના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડા લીડ બનાવી રહ્યા છે. બંને રાઉન્ડમાં તેમને લીડ મળી છે. તો Visavadar માં ગોપાલ ઇટાલિયા, આપના ગોપાલ ઇટાલિયા પહેલા રાઉન્ડના અંતે 945 મત આગળ છે. આપને શું લાગે છે હવે આ જ પ્રકારે જો ટ્રેન્ડ ચાલ્યો શરૂઆતથી, કારણ કે એ જ કહેવાય છે કે જુનાગઢ જિલ્લો ગઢ છે, જુનાગઢ જિલ્લો ગઢ છે, ગઢની અંદર જો માર્જિન મોટું ન મેળવ્યું તો બીજેપી માટે કેટલો ખતરો?
મુખ્યત્વે કહીએ કે આપણે જુનાગઢ જે છે એ મુખ્યત્વે લેઉવા પાટીદારનું પણ જે છે મુખ્યત્વે પ્રભુત્વ ધરાવે છે અને એને Visavadar બંને જે છે આપણે જોઈએ તો ત્યાં આગળ જે 2.61 લાખ મતદારોમાંથી સૌથી વધુ વોટર્સ જે છે 45% વોટર એ લેઉવા પાટીદારના છે. એટલે જે લેઉવા પાટીદારના જે વોટો જેમાં કન્વર્ટ થાય એની ઇમ્પેક્ટ જોવા મળે અને એમાં જે છે જુનાગઢમાં જે પ્રથમ રાઉન્ડમાં જોવા મળ્યું છે, પરંતુ આપણે જોઈએ તો એ જે છે એ 21 રાઉન્ડ સુધી જે છે એ કટોકટ રહી શકે. એટલે અત્યારે જે કહેવું એ બહુ મુશ્કેલ છે, પરંતુ પહેલો જે રાઉન્ડ છે એ ઇન્ડિકેશન આપે છે કે જે ભાજપની જે સાથે જે વલણ હોવું જોઈએ એ પ્રથમ રાઉન્ડમાં જોવા નહીં મળ્યું, પણ એ અગાઉ કયું રાઉન્ડ આવે એ કેવું વલણ રહેશે એ જે છે એ મુખ્યત્વે જે આપણે એસસી અને પાટીદારો નક્કી કરશે અને એનો ફાયદો પણ મળી શકે બંને પક્ષોને.
બંને પાટીદાર ઉમેદવાર છે, ત્રણેય પાટીદાર ઉમેદવાર છે, કોંગ્રેસ, આપ અને બીજેપી ત્રણેય લેઉવા પટેલ ઉમેદવાર ઉતાર્યા છે મેદાને. પણ હા, Visavadar માં પહેલા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા આગળ છે, બીજા ક્રમે બીજેપી છે, ત્રીજા ક્રમે કોંગ્રેસ છે. સવાલ એ છે કોંગ્રેસ કેટલા મત મેળવે છે? હું ફરીથી કહું છું, Visavadar માં કોંગ્રેસ ત્રીજા ક્રમે રહેવાનું નિશ્ચિત છે, પણ જો કોંગ્રેસ 20,000 કરતાં વધુ મત મેળવે છે તો વિસાવદરથી આમ આદમી પાર્ટીએ જીતવું મુશ્કેલ હશે અને જો કોંગ્રેસ 15,000 કરતાં ઓછા મત મેળવી શકે છે તો ગોપાલ ઇટાલિયા માટે જીતનો રસ્તો સ્પષ્ટ હશે. ફરી એકવાર કહીશ, વિસાવદરની અંદર કિરીટ પટેલ અને આપના ગોપાલ ઇટાલિયા વચ્ચે જંગ છે. જો વિસાવદરનો જંગ ગોપાલ ઇટાલિયા જીતે છે તો આમ આદમી પાર્ટી જીતે છે, ગોપાલ ઇટાલિયા જીતે છે, પણ હારે છે કિરીટ પટેલ. અને જો વિસાવદરનો જંગ ગોપાલ ઇટાલિયા હારે છે તો ત્યાં જીત ભારતીય જનતા પક્ષની હશે. એ કોઈ માને કે ના માને, ઉમેદવાર માટે ચોક્કસથી બીજેપીના જ નેતાઓમાં અસંતોષ હતો, કાર્યકર્તાઓમાં અસંતોષ હતો. વિસાવદરથી મતગણતરી શરૂ થઈ ચૂકી છે. બે રાઉન્ડના પરિણામો આવી ચૂક્યા છે. પહેલા રાઉન્ડમાં મોટી લીડ હતી, પરંતુ એમાં મામૂલી ઘટાડો થયો છે. બે રાઉન્ડની મતગણતરી પૂરી થઈ છે, પરંતુ બીજા રાઉન્ડમાં મામૂલી ઘટાડો થયો છે. પણ હજુ પણ બે રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા 400 કરતાં વધુ મતથી કિરીટ પટેલથી આગળ છે, 345 મતથી આગળ છે. કિરીટ પટેલ સતત સતત પાછળ છે. હા, બીજા રાઉન્ડમાં લીડ ચોક્કસથી ઘટી છે, એટલે કે બીજા રાઉન્ડની અંદર ગોપાલ ઇટાલિયા કરતાં વધુ મત મળ્યા છે, પણ પહેલા રાઉન્ડની લીડ 500 કરતાં વધુ હતી, એમાં ઘટાડો થયો છે, 345નો થયો છે. પહેલા રાઉન્ડની વાત કરીએ તો કિરીટ પટેલને વિસાવદરથી પહેલા રાઉન્ડમાં 3097 મત મળ્યા હતા. પહેલા રાઉન્ડમાં કિરીટ પટેલને 3097 મત મળ્યા હતા. આમ આદમી પાર્ટી એટલે કે ગોપાલ ઇટાલિયાને 4042 મત મળ્યા હતા. કોંગ્રેસને 201 મત મળ્યા હતા. અન્યને 369 મત મળ્યા હતા. પણ જો આ પ્રકારે જ હોય, જે આમ આદમી પાર્ટી તરફથી મેસેજ આવે છે એ પ્રકારે હોય, તો લીડ ચોક્કસથી અલગ ગણી શકાય. પણ ચિંતાના સમાચાર ફરી એકવાર છે, ચિંતાના સમાચાર ફરી એકવાર છે. ગોપાલ ઇટાલિયાની લીડમાં સતત વધારો થયો છે, 1290 મતથી બીજા રાઉન્ડના અંતે. એટલે કે પેલો હમણાં જે ગણતરી હતી એ અડધી ગણતરી હતી બીજા રાઉન્ડની, પણ બીજા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા 1290 મતથી આગળ છે કિરીટ પટેલ કરતા. કિરીટ પટેલ કરતા 1290 મતથી આગળ છે. કિરીટ પટેલ જુનાગઢના સહકારી આગેવાન, કિરીટ પટેલ જુનાગઢ ભારતીય જનતા પક્ષના પૂર્વ અધ્યક્ષ, Kirit Patel banking cooperative sector સાથે જોડાયેલા, કિરીટ પટેલ જેમને વિસાવદરને પેરિસ જેવા રસ્તા બનાવી આપવાની ગેરંટી આપી હતી, પણ Visavadar અને ખાસ કરીને જુનાગઢની જે ગણતરી થઈ છે બે રાઉન્ડની અંદર, જે 28 બૂથ એટલે કે 28 ટેબલની ગણતરી થઈ છે, તે વડાલ અને બિલખા વિસ્તારના છે. વડાલ અને બિલખા વિસ્તાર ભારતીય જનતા પક્ષનો પરંપરાગત ગઢ મનાય છે, પણ ત્યાં કિરીટ પટેલને જાજી લીડ મળી નથી. એટલે કે પેરિસવાળા રસ્તાનું જે વચન હતું એ કમસે કમ હાલ અપીલ નથી કર્યું. પણ કડીથી ચોક્કસથી સારા સમાચાર છે. કડીની અંદર બીજેપી સતત આગળ વધી રહ્યું છે. બંને રાઉન્ડમાં રાજેન્દ્ર ચાવડા આગળ છે, ગોપાલ ઇટાલિયા ઘણા આગળ, કોંગ્રેસ ત્રીજા નંબરે, પણ બીજેપી તો બીજા નંબરે, પહેલા નંબરે નહીં.
જે પ્રકારનો છે આપણી સામે રિઝલ્ટ દેખાઈ રહ્યા છે, અત્યારે રુઝાન આવી રહ્યા છે. હું સ્પષ્ટપણે માનું છું કે આ આમ ભાજપને વિસાવદરમાં તો જે જનતાએ એમને દેખાડ્યો છે રસ્તો, એ તો સ્પષ્ટ છે કે તમે સત્તા માટે છો જ નહીં. વિસાવદરમાં તમે આટલા 30 વર્ષ સત્તામાં હોવા છતાં પણ વિસાવદરની જનતા માટે તમે કશું કર્યું નથી, તમારું કોઈ વિઝન નથી. 20 વર્ષ 30 વર્ષ પછી તમને યાદ આવે છે કે આપણે પેરિસ જેવા રસ્તા કરવા જોઈશે. એટલે એ દર્શાવે છે કે તમે ખરેખર વિસાવદરની જનતા માટે કશું નથી કર્યું, એટલા માટે તમે અત્યારે હાલમાં સત્તાની નજીક નથી પહોંચી રહ્યા. જ્યાં સુધી કડીની વાત કરીએ, કડીમાં કોંગ્રેસનું 100% સ્પષ્ટપણે જે પ્રકારનું રિઝલ્ટ છે એમાં હું ચોક્કસપણે માનું છું કે એમાં આગળની જે ખુલશે બેલેટ કે જે પ્રમાણે ઈવીએમ ખુલશે એમાં કોંગ્રેસનો ઉમેદવાર સારી રીતે આગળ આવશે.
ખેર, પહેલા રાઉન્ડના અંતે જે વિસાવદરના સત્તાવાર જાહેરાત થઈ છે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર, એ પ્રકારે પહેલા રાઉન્ડના અંતે ગોપાલ ઇટાલિયા 950 મતથી આગળ હતા. એટલે મેં જ્યાં કહ્યું કે 4000 મત મળ્યા ત્યાં 3000, એ જ પ્રકારે પહેલા રાઉન્ડના અંતે 950 મતથી આગળ હતા. પણ ABP Asmita પાસે બંને રાઉન્ડ જે પૂરા થયા છે તેની વિગત આવી ચૂકી છે અને એ પ્રકારે ગોપાલ ઇટાલિયા લગભગ લગભગ 1500 મતથી આગળ છે. આપ જોઈ શકો છો પહેલા રાઉન્ડના આંકડા છે. 4042 મત ગોપાલ ઇટાલિયાને મળ્યા છે, કિરીટ પટેલને 3097 મત મળ્યા છે, નીતિન રાણપડિયાને 201 મત મળ્યા છે, 201 મત મળ્યા છે. અને આ પ્રકારે જો એવરેજ રહી તો સ્વાભાવિક રીતે જ જે 20,000 મતની ગણતરી બીજેપીને હશે, કોંગ્રેસ લઈ જશે, એની અંદર ચોક્કસથી પંક્ચર પડશે અને એ પંક્ચર જો પડે તો બીજેપીનું કમળ ખીલાવવામાં ચોક્કસથી મુશ્કેલી પડશે. પેરિસવાળા રસ્તા શરૂઆતમાં નથી ચાલ્યા એ હકીકત છે.